દોસ્તો, ગુડ મોર્નિંગ. જરૂર છે આજનો અમારો બ્લોગ વીડિયો. દોસ્તો, યુટ્યુબમાં આપણો આજનો પહેલો બ્લોગ છે. આપણો વીડિયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેવાના દોસ્તો. આપણે કોમેડી વીડિયો આવશે અને ખેતીના વીડિયો. જો આપણે બળદને ભેંસું બધું સર રહે છે, તો સારું છે. આ દરરોજ આવા સબસ્ક્રાઈબ કરી દેવાના દોસ્તો. આપણા વિડીયોમાં દરરોજ તમને મજા આવશે જોવાની. એટલે દોસ્તો, જો આપણે તમને ભેંસ ઓડીને જઈને દેખાડું. જો આ આપણો બળદ છે, આ ભેંસું છે, તો બગલા તને આવી ગયા. હા દોસ્તો, આપણે વાડે છે આખી દેખે એટલી. તમને વીડિયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેના હો દોસ્તો. આપણે યુટ્યુબમાં પહેલો બ્લોગ છે. આપણે ઓલામાં દરરોજ આવા બ્લોગ વીડિયો આવશે, કોમેડી કોમેડી, મજા આવશે તમને. દોસ્તો, આ આપણે ગાય એક છે, એક વાછડી છે, બીજી ભેંસું છે, તમે જોઈ શકો છો. દોસ્તો, આપણે આ વીડિયો અહીંયા પૂરો કર્યું છે. આપણો વીડિયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેના દોસ્તો, શેર હતા કરના. હવે યુટ્યુબમાં પહેલો બ્લોગ છે એટલે સપોર્ટ કરના દોસ્તો આપણને.